હાલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ છે. આપણો વિડીયો જોતા હોય મજામાં જ હોય ને. આપણે બનાવવાના છે પૌવા બટેટા. પૌવા લઈ લીધા છે, કાંદા, બટેટા, મરચી લઈ લીધી ખાંડેલી અને જો રાઈનો વઘાર કરી દીધો. હવે જીરું નાખીશ, હિંગ ને હળદર અને સ્પેશિયલ લવિંગનો વઘાર હો. અને પછી જાહે મરચી, જાહે કાંદા બટેટા. બાપ દીકરાને ખાવા હતા કાંદા પૌવા બટેટા, તે અત્યારમાં જો મને તે બનાવી દે. નાસ્તામાં હોય પૌવા બટેટા ક્યાંય?
યા યા મજા આવે.
અત્યારમાં ધંધે લગાડ્યો મને. ને ટમેટા તો ખાતા નથી, તે નાખવાનું તો ટમેટા હું નખાયો છે.
નહીં નહીં, ઘાસફૂસ નહીં નાખવાનું બહુ.
તો આપણે જો સરસ મજાનો વઘાર થઈ ગયો.
પૌવા બટેટા જ બનશે ને કે ખડદળિયું બનશે?
જો હું આમ થોડું પાણી નાખું હો.
એમ
હવે જાહે મીઠું.
મૂકી દે.
ખાંડ નાખવાની છે.
થોડીક નાખ તો મજા આવે.
હમ મજા
ટેસ્ટ ટેસ્ટ મેં બેસ્ટ.
મજા કરવાની છે ને તમારે. ચડી જાય થોડાક, બરોબર? એના તો કે છે કાચા રાખી દીધા. એટલા ખાઈ જાઓ તમે બાપ દીકરો બે.
યા યા યા.
એટલામાં હું થાય?
હા, તારો ધુરંધર છે ને એ મારા માટે કઈ વધવા નહીં દે. જો ગાલ નાખી ગયો હમણાં તો તો ખરી એને ગાલ તો જો. હે હે હે
ખાય કોના હાથનું? એટલે તમે મારા હાથનું ખાઈ તમે નરવા થાવ, હું તો નથી ખાતી.
મમ્મી
એ પ્રશ્ન આવે મને.
બોડી તારી છે ને એટલી જ જોઈએ, પછી વધારે જાડું માણસ સારું નહીં.
હમ
પછી ખબર છે ને લોકો રોડ ઉપર હાલવા જાય છે.
વાહ, જો ખાવું તો કેવો થાય છે.
હમ
પછી આગળ ક્યાં ગઈ તમે? હારું હાલો, તો આવી જાવ બધા પૌવા બટેટા ખાવા. અને સીતારામ. અને વિડીયામાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં હો. હાલો, જો બટેટા પૌવા તૈયાર કરી દીધા છે. પપ્પાને ને બેયને આપણે થાળી પૂરી કરી જવાના છે કે વચ્ચે કઈ
કઈ વધે હું એમ અહીંયા એટલાકમાં શું વધે?
મારી હારું નહીં બધા
ના રે ના, ન્યાય હું વધે તંબુરો તો તારે વધારે બનાવે ને
મમ્મી તું ક્યારેક ક્યારેક ખીજાતો છો પણ જમવાનું ટોપ બનાવો.
એમ.
પૌવા બટેટા ખાવા સારું થઈ અને મમ્મીને વખાણ કરે મમ્મીના, સારું બનાવે, સારું બનાવે.
એક નંબર હો.
એક નંબર જ હોય તારે, બે નંબર તો કોઈ દી થતા જ નથી.
બે.
ગમે તારે એક નંબર જ હોય. તું તો વખાણ તો તાર પપ્પાને જ વખાણ તાર. આગળ ખાય એક બટકો ભરો, પછી આગળ ગમે એ ખોસી ન કાઢે તો મને કેવું.
એમ હું તો બટકો ભરું પછી ખબર પડે ને કેવાક બનાવી.
ગમે એ ખોસી કાઢે એ આ કાઢું, બીજું કોઈ નહીં. એટલી જરાક નખ એટલી ખોસી કાઢે તાર પપ્પા.
કશીક.
એમ કે તમારા છોકરા હારા નહીં બિચારા ગમે તે.
ઓલો ઉતાવળો થાય છે તો ખાવા મેં.
હારું હાલો, તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.